બનાસકાંઠાવાસીઓ, ડીસાવાસીઓ, ગુજરાતવાસીઓ જાણે છે કે 2013 બાદ પ્રથમવાર વર્ષો બાદ ડીસાવાસીઓને વિજયાદશમીના ઉત્સવનો જે ખાસ કરીને ધાર્મિક પર્વ છે તે માણવા મળશે. આપ જોઈ રહ્યા છો, આયોજક છે શ્રી રામ સેના સમિતિ. રાવણ દહનનો ભવ્ય કાર્યક્રમ, હવાઈ પિલ્લર અને મારા કેમેરામેન બતાવી રહ્યા છે સામે જે ઊંચી પ્રતિમાઓ દેખાઈ રહી છે, અહંકારી રાવણ, મેઘનાથ તેમજ કુંભકર્ણની આ વિશાળ ગ્રાઉન્ડ આજે સાક્ષી બનશે. સંધ્યા સમયે રાવણ દહન અને રીતે વિજયાદશમીના ઉત્સવના પર્વના જે ખાસ કરીને કાર્યક્રમ યોજાઈ રહ્યો છે ત્યાં શ્રી રામ સેવા સમિતિ દ્વારા આપણી સાથે જોડ્યા છે શ્રી રામ સેવા સમિતિના આયોજક એવા શ્રી ચેતનભાઈ, જણાવશો આખે આખો કાર્યક્રમ શું છે?
2013 પછી તમે જાણો છો કે ઘણા વર્ષો પછી ડીસા શહેરમાં સનાતન હિન્દુ ધર્મ લોકો એનાથી પરિચિત થાય અને રાવણ અહંકારી, ક્રોધી અને ચારિત્રહીનની જે એની સીતા માતાને હરણ કર્યું હતું એવો જે એનો છે અને દહનનો આજે એક ભવ્ય કાર્યક્રમ સાંજે 5 વાગે કરવામાં આવશે. તમે આ સ્થળ, સભા સ્થળ જોઈ રહ્યા છો, લોકોનો ખૂબ પ્રતિસાદ છે, મોટી સંખ્યામાં લોકો પધારવાના છે. અહીં આપણે સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવાના છે, સારા સારા સાંસ્કૃતિક પ્રોગ્રામો ધાર્મિક કરવાના છે, લોકોને એનાથી માહિતગાર થાય અને ત્યારબાદ સૌ આગેવાનીની ઉપસ્થિતિમાં શ્રીરામ સેના દ્વારા વિશાળ સંખ્યામાં રાવણ દહનનો કાર્યક્રમ આજે આપણે ભવ્ય.
લાખો લોકો આશીર્વાદ આપી રહ્યા છે. વર્ષો બાદ આઈડિયલ આઈડિયા છે. ચેતનભાઈ, શ્રીરામ સમિતિને હું ટુડે ગુજરાતી પછી ખાસ અભિનંદન આપું છું. શું કહેશો, કેવી રીતે આખો એક જે કોન્સેપ્ટ ઊભો થયો છે?
અમે સર્વ મિત્રો બેઠા હતા ત્યારે એક વિચાર આવ્યો કે આજની પેઢી મોબાઈલના વળગણમાંથી બહાર નથી આવતી, જે પોતાના રામ શું છે, શું આપણું સંસ્કૃતિ છે, એનાથી કંઈક ઉઠીને એમને કઈ રીતે ખ્યાલ આવે કે આપણા ભગવાન રામ શું હતા, આપણો ભૂતકાળ શું હતો, આપણો ધર્મ શું છે, આપણી સંસ્કૃતિ શું છે, તો એના જતન માટે, એના ઉજાગર કરવા માટે, લોકોને માહિતગાર કરવા માટે શું કરવું? તો બેઠા બેઠા વિચાર આવ્યો કે આગામી વિજયાદશમી આવી રહી છે, તો એનાથી જ આપણે શ્રીરામ સેના દ્વારા આ એક ભવ્ય કાર્યક્રમ આયોજન કરીએ અને લોકોને માહિતગાર કરીએ અને આવા અમે અનેક પ્રોગ્રામો શ્રીરામ સેના દ્વારા લોકોને ધાર્મિક જાગૃતિ માટે કરતા રહીશું.
તો આ છે શ્રીરામ સેના જે છે કે જેઓએ આખું કાર્યક્રમનું આયોજન કર્યું છે. દર્શક મિત્રો, કેમેરામેન બતાવી રહ્યા છે, આપ જોઈ વિશાળ સામિયાણું થઈ ગયું છે તૈયાર. મહેમાનોને સ્વાગત અને ખાસ કરીને નગરજનો જે આવશે તે લોકોને બેઠક વ્યવસ્થા પણ સુંદર કરવામાં આવી છે. ચારો તરફ આપ જોઈ રહ્યા છો કેસરિયા જે ઝંડા છે, શ્રી રામના પ્રતીક રામને સત્કારતા હોય તે રીતની આયોજન આખું કરવામાં આવ્યું છે. તો સામે મોટી પ્રતિમાઓ દેખાઈ રહી છે. જે રાવણ છે, અહંકાર અને અભિમાનનું પ્રતીક માનવામાં આવે છે હિન્દુ સંસ્કૃતિમાં, તેનું દહન સામી સાંજે થશે. કુંભકર્ણ અને મેઘનાથ પણ અહીંયા તેઓની પણ પ્રતિમા બનાવવામાં આવી છે. જો કે ધર્મમય આ કાર્યક્રમ છે, જે રીતે શ્રી રામ સેવા સમિતિને પોતાનું જે ઉદ્બોધન છે તેવું નિવેદન આપ્યું છે, તે રીતે આ આખે આખા કાર્યક્રમનો કોન્સેપ્ટ છે કે આધુનિક યુગમાં, મોબાઈલ યુગમાં જ્યારે બાળકો મોબાઈલની દુનિયામાં સતત રચાપચા રહેતા હોય છે, ત્યારે સંસ્કૃતિને ધર્મનું જતન સંસ્કૃતિને ધર્મ સાથે જોડેલા જે પણ દેવી શક્તિઓએ પોતાનું આહુતિઓ આપી આ જગતને ખાસ કરીને જીવન જીવવા એવું બનાવ્યું છે, તમામ સુવિધાજનક બનાવ્યું છે, તે તમામના જે સત્કાર્યો છે, તેઓની જે ધાર્મિક બાબતો છે, તેમની જે ધાર્મિક કથાઓ છે, તેઓની સત્કાર્યોને ખાસ કરીને ધર્મ વિશેની જે વાતો છે, તે વાતોથી પણ હાલની યુવા પેઢી ઉજાગર થવી જોઈએ. અને આ કોન્સેપ્ટ સાથે શ્રીરામ સેવા સમિતિએ આજના આ કાર્યક્રમમાં 2013 બાદ, જી હા, આ એક ઇતિહાસ છે, 2013 બાદ 2025માં ઠીક 12 વર્ષ બાદ શ્રી રામ સેવા સમિતિએ આ આયોજન કર્યું છે. Today Gujarati News ખાસ ધન્યવાદ અને ખાસ કરીને શહેરીજનો વતી પણ અમે ધન્યવાદ આપવા માંગીએ છીએ અને આવા કાર્યક્રમો હવે અટકશે નહીં, વારંવાર થશે તેવું તેઓ જણાવી રહ્યા છે. તો ડીસાવાસીઓ, સાંજે 5 કલાકે આ ભવ્ય કાર્યક્રમ, ધર્મમય કાર્યક્રમ, ભગવાન રામને સત્કારવા અને રાવણનો જે નાશ થાય છે, અધર્મ પર સત્યના વિજયના આ ઐતિહાસિક કાર્યક્રમને માણવા આપ જરૂર પધારજો તેવી શ્રી રામ સેવા સમિતિ દ્વારા આપ સૌને અપીલ કરવામાં આવી છે. Dhanesh Parmar, Today Gujarati News.